Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna move like that? Where you want gone?
કેમ છો? લાગે છે બધા મજામાંથી છે. આ અમારા ગામનો લીંડિયો છે અને અમે લીંડિયો જોવા આવ્યા છીએ. આગળ ભાદર જોવા પણ જવાના છીએ, તો તમને દેખાડશું કે અમારા ગામની ભાદર કેટલીક જાય છે એમ. અને અમારા રાજુભાઈ છે. રાજુભાઈ,
બોલો ને ચંદુભાઈ.
આપણા ગામમાં કેટલું પાણી આવ્યું છે આમ ભાદરમાં?
પાણી તો ભાદરમાં હવે સુખભાદર ડેમ જે આપણે રહ્યો ને ટુંડેસર ગણાય છે, એ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે.
હા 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 હા
અને આપણે ગઢડિયામાં આપણે બે નદી આવેલી છે. આ લીંડિયા તરીકે નદી ઓળખાય છે અને જે ફલકું હતી એ પણ બે નદીઓ આ રીતે ઘોડાપુર આવેલ છે.
હા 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 હા
અને તે પછી અમે કોટેશ્વર મહાદેવ, ગઢ ગઢેશ્વર મહાદેવ અહીંયા જઈ અને તમને આગળ વિડીયોમાં બતાવશું ગઢેશ્વર મહાદેવે.
હા હા હા.
તો આ અમારા ગઢેશ્વર મહાદેવનું મંદિર છે. અને ત્યારબાદ જે ત્રિવેણી સંગમ છે ગઢેશ્વર મહાદેવ, આ બાજુથી અમારે લીંડિયા તરીકે નદી ઓળખાય છે.
રાતે બાર વાગે દાદા આવે રોજ કાયમ. રાતે બાર વાગે રોજ નાગ દાદા આવે કાયમ.
આ બાજુથી આવી જે ફલકો નદી ગણાય છે.
આ ગુજરાતની અંદર એક જ એવો મંદિર છે ગઢેશ્વર મહાદેવ કે અહીંયા રોજ બાર વાગે દાદા આવે, નાગ દાદા.
અને ત્રિવેણી સંગમ છે, ગઢેશ્વર મહાદેવ છે. અને આગળની માહિતી ચંદુભાઈ આપ.
એ પાગલ હે કા?
મિત્ર, જો કેટલું બધું પાણી જાય છે,
રાતને બાર વાગે પછી અહીંયા કોઈ મંદિરે આવી શકતો નથી.
પાણી દેખાય
પૂજારી હોય તોય ભલે, મારા માણા હોય તોય ભલે.
છે ને, કેટલું બધું પાણી છે, તો જાજુ પાણી છે ને.
જય મહાદેવ.
અમારે મહાદેવના મંદિરે આવ્યા છે મેં, ગઢેશ્વર મહાદેવ.
ગઢેશ્વર મહાદેવ
પછી હવે અમે દર્શન કરવા જઈશું મહાદેવના, ને પછી આગળ ભાદરે જઈશું અને પછી તમને થોડોક વિડીયો અમે આગળ હમણાં તમને દેખાડ્યું હતું કે એ જ લીંજો છે. અને આ જો તમે કેટલું પાણી જાય છે આમાં, જાય છે ને મારા માર. અને અને આ અમારા હરેશભાઈ, હરેશભાઈ આવ્યો કર્યો.
મુલાકાત લો.
કેમ છે હરેશભાઈ? પાણી પાણી કેટલું જાય છે? બહુ જાય છે. ઠીક. અમારા હરેશભાઈ છે, રાજુભાઈ છે, દિયાળભાઈ છે, આ ક્યાં ભૂરાભાઈ છે, ભૂરભાઈ ગઢડિયા.
સમજો.
આ બધું અમે.
ભાદર જો, કેટલી બધી ભાદર જાય છે. ડેમ ઉપરથી પાણી જાય છે.
આ તો આમ
અને આ છે ભામટા,
હું ગુજુ ભામટો,
આ ગુજુ ભામટો, એની પણ ચેનલ છે યુટ્યુબમાં. કઈ ચેનલ છે આપણી?
ગુજુ ભામટો વન
ગુજુ ભામટો વન ચેનલ છે.
વન ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરજો અને હા, અને અમારી ભાદર જોતા રહો.
Oh, these brothers my guys, know that they fly, know that they ride or die. Why they wanna